અંકલેશ્વર તાલુકાના જેતાલીની અયોધ્યાપુરમ સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બે મકાનને નિશાન બનાવી લાખોની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં 4થી 5 જેટલા તસ્કરો કેદ થયા હતા. રહીશોમાં ફફડાટ ફેલાયો છે. રૂરલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના જેતાલી ગામમાં આવેલ અયોધ્યાપુરમ સોસાયટીમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. સોસાયટીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં 4થી 5 જેટલા તસ્કરો કેદ થયા છે. આટાફેરા કરતા તસ્કરો નજરે પડતા રહીશોમાં ફફડાટ ફેલાયો છે. આ અગાઉ પણ જેતાલી ગામમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં ચોરીના બનાવો બન્યા હતા, ત્યારે ફરી એકવાર શિયાળાના સમયમાં તસ્કરોના આટાફેરાના કારણે સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે. આ વચ્ચે સવારે સોસાયટી બિલ્ડર દ્વારા બે મકાન માલિક અને તેમના મકાનમાં ચોરી થઈ હોવાનું જાણ કરી હતી. બંને પરિવાર સામાજિક પ્રસંગમાં ઘર બંધ કરી બહાર ગયો હતો. એક મકાનમાંથી તસ્કરો રોકડ તેમજ સોનાના દાગીનાની તેમજ અન્ય એક મકાનમાંથી સોનાના દાગીના તેમજ લાખો રૂપિયાની રોકડની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે રૂરલ પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા, તેમજ બંને મકાનમાં સ્થળ તપાસ કરી પંચકેસ કર્યો હતો અને મકાન માલિકની ફરિયાદના આધારે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી.
मेरा नाम पायल कुमारी है। मैं 2 दिन के लिए जुगेश्वर नगर में गई थी। वहाँ पे मेरे सास ससुर, जेठ जेठानी सभी लोग रहते हैं, तो वहाँ पे घूमने के लिए गई। तो यहाँ पे फिर पता चला कि मेरे घर में चोरी हुई है। तो यहाँ पे भी मेरा बहुत कुछ चोरी हुआ, गहना भी रखी थी, पैसा भी कुछ था। वो गहने में मेरा सिकड़ी था, वो सोने का, वो दो तीन तरह तीन तोले का वो क्या बोलते हैं कान का था और 2-3 हज़ार रुपया था, दो जोड़ी मेरा पायल था और मेरी बच्ची सबका पायल था दो, एक लड़के का हाथ का बेरा था और पता नहीं सब मेरा कपाट उपाट सब तोड़ दिया है लोग। 2 दिन के लिए ही गई थी।